જય હિન્દ, સ્વાગત છે આપ સૌનું. સ્ટુડન્ટ, તમને ખ્યાલ જ છે, હવે એક્ઝામની ડેટ ડિક્લેર થઈ ગઈ છે, બારમા મહિનામાં એક્ઝામ છે. હવે તમારી પાસે બિલકુલ સમય નથી અને આજના લેક્ચરમાં આપણે વાયરમેનમાં સિલેબસમાં આપેલો એવો એક ટોપિક જેનું નામ છે એસી સર્કિટ. ક્લિયર છે? આજના લેક્ચરમાં આપણે વીસ ક્વેશ્ચન એમસીક્યુ જોઈશું, વીસ એમસીક્યુ જોઈશું, પરંતુ તમે યાદ રાખજો, આપણે આની સાથે કોન્સેપ્ટ પણ જોઈશું અને ફોર્મ્યુલા પણ જોઈશું. એટલે કે તમે એમ ના સમજતા વીસ વીસ ક્વેશ્ચન છે, એમ સમજીને ચાલવાનું કે સો ક્વેશ્ચન છે. ક્લિયર છે? ચલો સ્ટાર્ટ કરીએ. પહેલો ક્વેશ્ચન આપેલો છે, ભારતમાં સપ્લાય ફ્રિકવન્સી કેટલા સાયકલ પ્રતિ સેકન્ડની હોય છે? ચાલો, ભારતની વાત છે સ્ટુડન્ટ્સ, યાદ રાખજો, ભારતમાં તમને ખ્યાલ જ છે ફ્રિકવન્સી કેટલી છે? ફ્રિકવન્સી છે ફિફ્ટી હર્ટ્ઝ. ક્લિયર છે? Fifty hertz. હવે તમને ખ્યાલ છે, સાયકલ જે આવે છે એ સાઇનોસોઇડલ વેવફોર્મમાં છે. ક્લિયર? આ જે છે એ શું છે? મેક્સિમમ વેલ્યુ છે આ. ક્લિયર? આ જે છે તમે જો અહીંયા આ જીરો અને આ જે છે એ પાઈ અને આ છે ટુ પાઈ. ક્લિયર છે? એક આખી સાયકલ બની ગઈ. આ ફ્રિકવન્સી કેટલી હોય છે? પચાસ હર્ટ્ઝની ફ્રિકવન્સી હોય છે, તમને ખ્યાલ જ છે. સૂત્ર તમને ખ્યાલ જ હશે ફ્રિકવન્સીનું, F is equal to one by T. હવે સમજો તમે કે આ જે સાયકલ છે અહીંયાથી અહીંયા સુધી, સાયકલ સપોઝ અહીંયાથી અહીંયા આવે છે, તેના માટે કંઈ તો ટાઈમ લાગતો હશે. ક્લિયર છે? એ ટાઈમ કેટલો લાગે છે? તો આ શું છે? સમય છે, એટલે કે આવતકાળ છે. તો ટી is equal to શું થાય? One by F. T is equal to શું થશે? One by F. હવે એફની જગ્યાએ આપણે શું મૂકી દઈએ? ફ્રિકવન્સી. એટલે અહીંયા આપણે શું કરીશું? T is equal to one by fifty, એ એક ભાગ્યા પચાસ કેટલા થશે? તો આપણે ભાગાકાર કરીશું એટલે શું આવશે? ઝીરો પોઈન્ટ ઝીરો બે સેકન્ડ જેટલો સમય લાગશે. ક્લિયર છે? I hope તમને ક્લિયર થઈ ગયું હશે. ચલો, હવે બીજા કેટલા સૂત્ર જોઈ લઈએ, કદાચ પરીક્ષામાં પૂછાઈ જાય. તો સૌથી બેસ્ટ ફોર્મ્યુલા તમને ખ્યાલ છે, P is equal to V I, આ પાવરનું સૂત્ર છે. આ જે છે ને એ ડીસી માટેનું છે પાવરનું સૂત્ર, પણ આપણે એમ લખીએ P is equal to V I cos phi. Clear? આ જે પાવરનું સૂત્ર છે એ કોનું છે? તો એસી માટેનું છે. ક્લિયર છે? કોસ ફાઈ શું છે? તો એ પાવર ફેક્ટર છે. પાવર ફેક્ટરનું સૂત્ર શું થશે? Cos phi is equal to R by Z. પરીક્ષામાં એમ પૂછે કે પાવર ફેક્ટરનો એકમ શું થાય? તો પાવર ફેક્ટરનો એકમ હોતો નથી, એકમ રહિત હોય છે. યાદ રાખજો, એકમ રહિત હોય છે, આનો કોઈ એકમ નથી હોતો, યાદ રાખજો. ક્લિયર છે? તો જો P is equal to V I cos phi હું લખું તો આના પરથી જો શું થશે આમાં? મારે કરંટ શું થતું? I is equal to શું થશે? P by V cos phi. મતલબ જેટલો કરંટ વધશે એટલું જે પાવર ફેક્ટર જે છે એ શું થશે ભાઈ? ઘટશે. ક્લિયર છે? એટલે પાવર જે કરંટ જે હોય છે એ ઇન્વર્સલી પ્રપોર્શનલ હોય છે પાવર ફેક્ટરના. ક્લિયર થઈ ગયું? ઓકે, ચાલો હવે જો આગળ વાત કરીએ આપણે તો થ્રી ફેઝ માટે સમજો તમે, થ્રી ફેઝ માટેનું પણ સૂત્ર હોય છે. ક્લિયર છે? એમાં સ્ટાર ને ડેલ્ટા કનેક્શન હશે. જેમ કે આપણે સ્ટાર કનેક્શનની વાત કરીએ, આ ખાલી યાદ રાખજો તમે, સ્ટાર કનેક્શનની વાત કરીએ, સ્ટાર કેવું કનેક્શન? આવું કનેક્શન હોય છે. આ સ્ટાર કનેક્શન પરીક્ષામાં પૂછાશે, સ્ટાર ડેલ્ટા કન્વર્ઝન્સ પૂછાશે જ. તો સ્ટાર કનેક્શન હોય તો લાઇન વોલ્ટેજ તમને ખ્યાલ જ છે, લાઇન વોલ્ટેજ વીએલ કહીશું આપણે. લાઇન વોલ્ટેજ એટલે વીએલ એ શું થશે? વીપીએચ. પીએચ એટલે શું થશે? ફેઝ. લાઇન વોલ્ટેજ અને આ ફેઝ વોલ્ટેજ છે. આ સૂત્ર યાદ રાખજો. ક્લિયર થયું? ચલો આગળ વાત કરીએ આપણે ડેલ્ટા માટે. તો ડેલ્ટા માટે શું થશે? તો લાઇન વોલ્ટેજ બરાબર ફેઝ વોલ્ટેજ થશે. ડેલ્ટા કનેક્શન માટે યાદ રાખજો, લાઇન વોલ્ટેજ બરાબર શું થશે? ફેઝ વોલ્ટેજ થશે. ક્લિયર છે? ચાલો આગળ વાત કરીએ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. સમાન ચુંબકીય ક્ષેત્રમાં કોઈ વાહક તાર સમાન કોણીય વેગથી ગતિ કરતો હોય તો વાહકમાં કોઈ પણ સમય ઉત્પન્ન થતો ઈએમએફ. જો અહીંયા તમે ખાસ ધ્યાન આપજો, ઈ બરાબર શું થશે? E M E maximum sine theta. E બરાબર E maximum E maximum sine theta. જેમ કે હું એ લખું વી બરાબર V M sine omega T, sine theta લખું, આઈ બરાબર આઈ એમ સાઇન થીટા લખું. તો આ ઈએમ છે, વીએમ છે, આ મેક્સિમમ વેલ્યુ છે. ક્લિયર છે? આ શું છે? મેક્સિમમ. થીટા બરાબર સપોઝ હું આમ લખું, theta is equal to omega T લખું, તો ઓમેગા બરાબર શું થશે? ટુ પાઈ એફ થશે ટી. ક્લિયર થઈ ગયું? ઓકે, તો આ સૂત્ર યાદ રાખજો. તો એ શું કહે છે? સમાન ચુંબકીય ક્ષેત્રમાં કોઈ વાહક તાર સમાન કોણીય વેગથી ગતિ કરતો હોય તો વાહકમાં કોઈ પણ સમય ઉત્પન્ન થતું ઈએમએફ શું થશે? ઈ બરાબર ઈ મેક્સિમમ સાઇન થીટા. હવે આ ઈએમએફ આવ્યું ક્યાંથી? તો યાદ રાખજો, એસી જે જનરેટર હોય છે, એસી જનરેટરનું આ શું છે? આઉટપુટ છે. ક્લિયર? જનરેટરનું આઉટપુટ એટલે ઈ બરાબર ઈ મેક્સિમમ સાઇન થીટા હશે. કરંટ પૂછાય તો આઈ મેક્સિમમ સાઇન થીટા થશે. ક્લિયર છે? વોલ્ટેજ પૂછાય તો V is equal to V maximum sine theta થશે. ક્લિયર છે? અહીંયા ઈએમએફની વાત કરીએ છીએ એટલે ઈ બરાબર ઈ મેક્સિમમ સાઇન થીટા આવશે.
ચલો, હવે આપણે નેક્સ્ટ કેટલા સૂત્રોની વાત કરીએ તો જો પરીક્ષામાં એમ પૂછાય કે એવરેજ વોલ્ટેજનું સૂત્ર, તો જો એવરેજ એવરેજ વોલ્ટેજનું સૂત્રની વાત કરીએ તો વી એવરેજ બરાબર શું થશે? One by T, one by T અને ટાઈમ ક્યાંથી ક્યાં સુધી હશે? જીરોથી ટી સુધીનો હશે. સોરી, હા, જીરોથી ટી સુધીનો હશે. ક્લિયર છે? યાદ રાખ, જીરોથી T V of T into D T. Clear છે? તો એવરેજ વોલ્ટેજનું સૂત્ર થયું. ક્લિયર? પરીક્ષામાં આમ પૂછાય, જોજો, જે જે પૂછાય એની જ હું વાત કરું છું ને, બહુ ઇમ્પોર્ટન્ટ છે ભાઈ. ક્લિયર છે? આ વિડીયો જે છે તમે તમારા મિત્રો સુધી પહોંચાડજો, કેમ કે એક્ઝામ આવી ગઈ છે. ક્લિયર છે? જે જે વસ્તુ હું તમને સમજાવું છું પરીક્ષામાં તમને જોવા મળશે. પરીક્ષામાં પૂછાય કે પીક ફેક્ટર, પરીક્ષામાં શું પૂછાય? પીક ફેક્ટર શું છે ભાઈ? તો આ પીક ફેક્ટર શું છે? તો મેક્સિમમ વેલ્યુ, આ જે મેક્સિમમ વેલ્યુ છે ને, તો આપણે લખીએ વોલ્ટેજની maximum value upon V R M S value. Clear છે? વીઆરએમએસ. હવે તમને ખ્યાલ જ છે, આ જે જનરેટર છે એમાં જે આઉટપુટ મળે છે, ક્લિયર, એ સાઇનસોઇડલ વેવફોર્મમાં આવે છે. એટલે આરએમએસ વેલ્યુ આની શોધવી હોય તો વી આરએમએસ બરાબર શું થશે? વીએમ બાય રૂટ ટુ, યાદ રાખજો. અને એવરેજ વેલ્યુ પરીક્ષામાં પૂછાય કે સાઇનસોઇડલ વેવફોર્મ, આ શું, આ સાઇનસોઇડલ વેવફોર્મ છે, આ સાઇનસોઇડલ વેવફોર્મમાં એવરેજ વેલ્યુ કેટલું થશે? જીરો થશે, યાદ રાખજો. ક્લિયર છે? પણ જો આ ટાઈપનું વેવફોર્મ હશે તો એનું એવરેજ વેલ્યુ જીરો નહીં થાય, પણ આખું જે હશે ને, આખું સાઇનસોઇડલ વેવફોર્મ, એની એવરેજ વેલ્યુ જીરો હશે. મેક્સિમમ તમે જોજો, એવરેજ વેલ્યુ તમને જીરો જ જોવા મળશે. ક્લિયર છે? ક્લિયર થાય છે? ચલો, પરીક્ષામાં એમ પૂછાય ફોર્મ ફેક્ટર. શું પૂછાય? Form factor. આ ફોર્મ ફેક્ટર પરીક્ષામાં પૂછાઈ ગયું ભૂલથી, તો યાદ રાખજો, ફોર્મ ફેક્ટરનું સૂત્ર શું થાય? તો વી આરએમએસ અપોન શું થશે? V average. V R M S upon V average થશે ફોર્મ ફેક્ટરનું. R M S value upon average value. Clear થઈ ગયું? પરીક્ષામાં પૂછાય પીક ફેક્ટર એટલે V maximum upon V R M S, maximum value upon R M S value. પરીક્ષામાં એમ પૂછાય ફોર્મ ફેક્ટરનું સૂત્ર શું થાય? તો R M S value upon average value. Clear થઈ ગયું? ચાલો, પરીક્ષામાં એમ પૂછાય, જો પરીક્ષામાં પૂછાય કે સાઇનોસોઇડલ વેવફોર્મમાં આરએમએસનું સૂત્ર શું થાય? તો વીએમ વીઆરએમએસ બરાબર V M by root two. Clear થઈ ગયું? વીઆરએમએસ બરાબર વીએમ બાય રૂટ ટુ. ચાલો, હવે જો આરએમએસની કિંમત આપેલી હોય, જેમ કે બે આપેલી છે, બે વોલ્ટ આપેલી છે આરએમએસની, તો મેક્સિમમ વેલ્યુ શું થાય? કંઈ નહીં કરવાનું, મેક્સિમમ વેલ્યુ શું થશે? મલ્ટીપ્લાય બાય રૂટ ટુ કરી દો. ક્લિયર? આ થઈ ગઈ મેક્સિમમ વેલ્યુ તમારી. ક્લિયર થાય છે? ચાલો, હવે પરીક્ષામાં પૂછાય આવું તમને વેવફોર્મ આપી દે કે ભાઈ આ ટાઈપનું વેવફોર્મ છે, આખો સાઇનોસોઇડલ નથી. જુઓ તમે, આ જે છે ને એ પ્લસ જ છે બધા. ક્લિયર? તો અહીંયા પાઈ લઈએ. આ શું છે ભાઈ? આ ટુ પાઈ છે. ક્લિયર? અહીંયા આપણે સમય લઈ લઈએ, ઓમેગા ટી જેટલો સમય છે અને આ જે છે વીએમ છે. ચલો ભાઈ, પરીક્ષામાં મસ્ત પ્રશ્ન પૂછી લે કે ભાઈ, આ વેવફોર્મ આપેલો છે, આની આરએમએસ કિંમત શું થશે? અરે ભાઈ, આની આરએમએસ કિંમત શું થશે? એ જ થશે જે પહેલાંથી, વીએમ બાય રૂટ ટુ. પણ પરીક્ષામાં એમ પૂછાય. ચલો ભાઈ, એવરેજ વેલ્યુ શું થાય? પરીક્ષામાં શું ભાઈ, આ વેવફોર્મની એવરેજ વેલ્યુ શું થાય? તો વી એવરેજ વી એવરેજ બરાબર two V M by pi. શું થશે? Two V M by pi. Clear થઈ ગયું? ઓકે. ચલો, પરીક્ષામાં આવો વેવફોર્મ આપી દે. ચલો, અહીંયા એક છે પોઝિટિવ અને અહીંયા છે બ્લોકિંગ મોડ અને અહીંયા પાછું પોઝિટિવ. ચલો બોલો ભાઈ, અહીંયા પાઈ છે, અહીંયા ટુ પાઈ છે. આ ઓમેગા લઈ લઈએ આપણે, ઓમેગા ટી લઈ લઈએ. આ મેક્સિમમ વેલ્યુ છે. પરીક્ષામાં પૂછે કે આ વેવફોર્મનું આરએમએસ સૂત્ર, આરએમએસનું સૂત્ર શું થાય? તો વી આરએમએસ બરાબર વીએમ બાય ટુ. ક્લિયર થઈ ગયું? ચલો, પરીક્ષામાં પૂછે કે આ વેવફોર્મનું એવરેજ કિંમત શું થાય? તો વીએમ બાય પાઈ. ભાઈ, કેટલું ઇઝી છે, વીએમ બાય પાઈ. ક્લિયર? ચલો, વેવફોર્મ કઈ અલગ પ્રકારનું આવી ગયું. જો, અજીબ જ પ્રકારનું. આ પહેલાં તો ગોળ ગોળ, હવે આ છે, જુઓ તમે, કેવું છે આ? Square wave. ચલો, અહીંયા ટાઈમ શું હશે? ટી બાય ટુ ટાઈમ હશે. અહીંયા જે ટી ટાઈમ છે આ. ક્લિયર? ચલો, પરીક્ષામાં પૂછે કે ભાઈ, આનું આરએમએસનું સૂત્ર શું થાય? તો વીઆરએમએસ બરાબર વીએમ જ થશે. ક્લિયર છે? આમાં આરએમએસની કિંમત અને વીએમની કિંમત બંને મેક્સિમમ, મતલબ મેક્સિમમ કિંમત જે છે એ જ આરએમએસની કિંમત હશે અને આનું એવરેજ શું થશે ભાઈ? જીરો થશે, યાદ રાખજો. ક્લિયર થઈ ગયું? ઓકે. ચાલો, એક લઈ લે હજી. જેમ કે આ ટાઈપનું હોય. હા, જોરદાર છે ને ખાલી ભાઈ? જુઓ, આ ટ્રાયંગલ, આ એક જ છે, બંને એક સરખા છે એમ એવું ના સમજતા આ મોટું નાનું છે. ચલો, અહીંયા સમય આપી દે ટી, અહીંયા આપી દે ટી અને આ છે ટુ ટી, બરાબર? આ મેક્સિમમ વેલ્યુ વી લઈ લઈએ આપણે, વીએમ. ચલો, પૂછાય પરીક્ષામાં કે ભાઈ, આનું આરએમએસનું સૂત્ર શું થાય? તો વીએમ બાય રૂટ થ્રી લખીને આવી જવાનું હોય. પરીક્ષામાં પૂછાય તો વીએમ બાય રૂટ થ્રી. મેં તમને શું કીધું હતું? વીસ પ્રશ્નો છે, જો જે વીસ પૂરા એ નથી કર્યા, કેટલા બધા કોન્સેપ્ટ તમને સમજાવી દીધા. ક્લિયર? તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી પહોંચાડજો. ક્લિયર? ચાલો, તો આવું બધું પૂછાતું રહે છે એક્ઝામમાં. આનું એવરેજ પૂછાય. અરે ભાઈ, એવરેજ પૂછાય તો વીએમ બાય ટુ લખી દેવાનું, વાત ખતમ. વીએમ બાય ટુ. ક્લિયર થઈ ગયું?
ચલો ભાઈ, આગળ વધીએ. નેક્સ્ટ નેક્સ્ટ જુઓ તમે અહીંયા, ધારો કે અહીંયા શું કીધું? ધારો કે ઈ મેક્સિમમ ત્રણસો વોલ્ટ આપેલું છે, ચુંબકીય ક્ષેત્રમાં જીરોથી આગળ વધીને સાઠ ડિગ્રીના ખૂણે પહોંચે છે, તો ઈએમએફ શું થાય? અરે ભાઈ, શું આવા ક્વેશ્ચન પૂછ્યા છે? ચાલો, શું પૂછે ભાઈ? ઈએમએફ પૂછ્યું છે. ઈ બરાબર શું થશે? ઈ મેક્સિમમ સાઇન થીટા. ચલો, મેક્સિમમની કિંમત કેટલી? ત્રણસો. સાઇન થીટા, સાઇન સાઠની કિંમત જોઈ લેજો કેટલી થાય છે. ક્લિયર? આ બંનેનું સાદુરૂપ આપો. જો, ત્રણસો ગુણ્યા સાઇન સાઠ, શું જવાબ આવશે બોલો? ચલો, તો આ બંનેનું ગુણાકાર તમે કરશો તો બસો ઓગણસાઠ પોઈન્ટ આઠ સમથિંગ આવશે. યાદ રાખજો ભાઈ, જો આવા સૂત્ર પરથી દાખલા પૂછાય ને ના આવડે ને તો ભાઈ એન્જિનિયરિંગ છોડી દેવું જોઈએ, હું તો એમ કહું છું. હવે આ એકદમ ઇઝી સૂત્ર હોય છે. આવું આ ઈએમએફ સૂત્રની વાત કરી છે. આઈ મેક્સિમમની વેલ્યુ આપે આપી દે, વી મેક્સિમમની વેલ્યુ આપી દે, તો તમને આવડવું જોઈએ ભાઈ. ક્લિયર છે? ચાલો, નેક્સ્ટ વાત કરીએ. Alternating current A C supply supply સમયની સાથે, ભાઈ એ બી કુછ ક્વેશ્ચન હે યાર, ये ક્વેશ્ચન હે. પોતાની, જો અહીંયા શું આવશે? પોતાની કિંમત અથવા દિશા સમાન સમય અંતર પર બદલે છે ઓલ્ટરનેટિંગ કરંટ. જો એની એક મસ્ત વાત કરું તમને, ડીસી હોય છે ને એની ફ્રિકવન્સી શું હોય? જીરો હશે. ડીસીની ફ્રિકવન્સી જીરો હશે. આમાં ફ્રિકવન્સી ફિફ્ટી હર્ટ્ઝ હોય છે. સમજો કે આ એક પ્લગ છે, બરાબર? હવે આપણે શું કર્યું? માન લો કે ભાઈ આપણને ખબર નહીં કે ભાઈ સ્વિચની અંદર તકલીફ છે, મતલબ શોર્ટ સર્કિટ થાય છે. હવે આપણા જેવાએ શું કર્યું? ત્યાં મોબાઈલ ચાર્જમાં મૂકવા માટે આપણે ત્યાં ગયા, સ્વિચ બોર્ડ જોડે ગયા અને ત્યાં આપણે શું કર્યું? જેવું પ્લગમાં નાખ્યું, ચાર્જર નાખ્યું, શું થશે? તરત જ આપણને શોર્ટ લાગશે. હવે જો કરંટ લાગવાની શરૂઆત થાય તો, જો કરંટ લાગવાની શરૂઆત થઈ સમજો, ચલો ભાઈ, ધીમે ધીમે કરંટ આપણા શરીરમાં પ્રવેશે છે, મેક્સિમમ થઈ ગયો. ઓ ભાઈ, અહીંયા આવશે ને ત્યારે બહુ તકલીફ થશે ભાઈ, બહુ અંદરથી તમારું કહેવાય ને બહુ દુઃખ તમને થશે, બહુ તકલીફ થશે. મેક્સિમમ આવશે ત્યારે, અહીંયા આવશે ને ત્યારે તમને એક સમય મળશે ભાઈ હાથ છોડવાનો. એટલે કે તમારે શું કરવું? આ સમય જ્યારે ઝીરો થાય ને, અહીંયા અહીંયા ઝીરો થશે, જ્યારે ઝીરો થાય ત્યારે હાથ ખેંચી લેવાનો, તો તમે બચી જશો. બાકી ત્યાં ત્યાં તમારું હાડ પિંજર થઈ જશે. ક્લિયર છે? સમજાય છે કે નહીં? ક્લિયર? તો આ વાત તમારે સમજવાની હતી. તો શું કહે છે અહીંયા? ઓલ્ટરનેટિંગ કરંટ એસી સપ્લાય સમયની સાથે પોતાની કિંમત, દિશા સમાન સમય સમય અંતર પર બદલે છે. નેક્સ્ટ વાત કરીએ, ડાયરેક્ટ કરંટ સપ્લાયની ફ્રિકવન્સી કેટલી હોય છે? ફ્રિકવન્સી હોતી જ નહીં એની અંદર. ક્લિયર છે? ફ્રિકવન્સી હોતી જ નથી. નેક્સ્ટ વાત કરીએ, એક સાઇન વેવની ઉત્પત્તિ ખાલી જગ્યાએ થાય છે. ચલો, શું આવશે આન્સર બોલો ભાઈ?
તો સાઇન વેવની ઉત્પત્તિ બે પોલવાળા સમાન ચુંબકીય ક્ષેત્રમાં એક વાહક તાર એક વાહક તાર સમાન કોણીય ગતિથી એક ચક્ર પૂર્ણ કરવાથી સાઇન વેવની ઉત્પત્તિ થાય છે. ક્લિયર છે? આ બે પોલ જે હશે, જો અહીંયા શું કે બે પોલવાળા સમાન ચુંબકીય ક્ષેત્રમાં આ વાહક તાર મૂકવાથી આ વાહક તાર જેવું ફરશે આમ આમ એમ એમ શું થશે ભાઈ? મેક્સિમમ થશે, મેક્સિમમ વેલ્યુ, પછી પાછું ઝીરો થઈ જશે, પાછું અહીંયા મેક્સિમમ થશે નેગેટિવમાં, એ ઝીરો થશે, એમ એમ કર. ક્લિયર? મેં તમને શું કીધું? તો આ જે છે જનરેટર છે, આ આ જે હું મેં વાત કરી એ શું છે? જનરેટર. એટલે જનરેટરનું આઉટપુટ છે આ. આ શું છે ભાઈ? જનરેટરનું આઉટપુટ છે. ક્લિયર? ચાલો, તો આન્સર શું આવશે આનો? સી આવશે. આવો ક્વેશ્ચન પૂછાય તો ભાઈ ખોટું ના પડવું જોઈએ. નેક્સ્ટ વાત કરીએ. એસી સપ્લાયની ફ્રિકવન્સી હતી. ચાલો, ये भी કોઈ ક્વેશ્ચન है क्या? એક સેકન્ડમાં ઉત્પન્ન થયેલા કુલ આવર્તકાળની સંખ્યા. ક્લિયર થાય છે? ચલો, થોડા સૂત્રની વાત કરી લઈએ. ચાલો, સપોઝ આપણી પાસે એક સિરીઝ સર્કિટ છે, આરએલ સિરીઝ સર્કિટ. ક્લિયર છે ભાઈ? હવે અહીંયા જે વોલ્ટેજ ડ્રોપ થશે તો એ કેટલો વોલ્ટેજ ડ્રોપ થશે? તો જો અહીંયા ધ્યાન આપો, અહીંયા આપણે લખીએ વીઆરએલ બરાબર શું થશે ભાઈ? V R square plus V L square. Clear? હવે જો રેઝિસ્ટર એટલે કે અવરોધ, ઇન્ડક્ટર અને કેપેસિટર, આ ત્રણ એલિમેન્ટ હોય છે. બે એલિમેન્ટ જે હોય છે સ્ટોરિંગ સ્ટોર કરે છે, એક મેગ્નેટિક એનર્જીને સ્ટોર કરે છે અને એક જે છે એ ઇલેક્ટ્રિક ફિલ્ડને સ્ટોર કરે છે અને બીજો જે છે એ જલસા કરે છે, મતલબ પૈસા કંઈ સ્ટોર નહીં કરતું, ઉડાઈ દે છે. ક્લિયર? યાદ રાખજો, આ કંઈ કરતું નથી આ, એટલે હીટિંગ એલિમેન્ટ છે એમ કહીશું. કરંટ કંટ્રોલિંગ ડિવાઇસ કહેવાય. અવરોધ જે છે એ કરંટ કંટ્રોલિંગ ડિવાઇસ છે. ક્લિયર થાય છે? ચલો, ધારો કે સિરીઝ સર્કિટ આપણે ડ્રો કરીને હમણાં પરીક્ષામાં એમ પૂછાય કે એનો એંગલ મારો શોધવો છે, તો એંગલ શોધવા માટેનું સૂત્ર શું થશે લાલા? વીએલ અપોન વીઆર. શું થશે ભાઈ? વીએલ અપોન વીઆર. આ કરશો તો તમને એંગલ મળી જશે. ક્લિયર છે? પેરેલલ સર્કિટ બી આવે છે, સિરીઝ સર્કિટ બી આવે છે. ક્લિયર? બેન્ડવિડ્થની પણ આપણે વાત કરીશું, રેઝોનન્ટ કન્ડિશનની બી વાત કરીશું, પણ જેમ જેમ આગળ વધીશું એમ એમ ચર્ચા કરીશું. ક્લિયર? ચાલો, હમણાં આપણે ક્વેશ્ચન જોયું આ એક સેકન્ડમાં ઉત્પન્ન થયેલા કુલ આવર્તનની સંખ્યા સી આવશે. એસી એસી સપ્લાયની ફ્રિકવન્સી એક સેકન્ડમાં ઉત્પન્ન થયેલા કુલ આવર્તનની આવર્તનની સંખ્યા છે. ચલો, નેક્સ્ટ વાત કરીએ. એસીના એક સંપૂર્ણ ઈએમએફ અનુક્રમે કેટલી વાર મહત્તમ ધન અને મહત્તમ ઋણ હોય છે? ચાલો, સારો ક્વેશ્ચન છે. તો જો એક એક વખત જ થશે આ. જેમ કે જો આપણે ડ્રો કરીએ આ, તો એક વખત પ્લસ થશે અને એક વખત માઇનસ થશે, એટલે એકવાર પ્લસ થાય, એકવાર માઇનસ થાય. ક્લિયર? આવર્ત કાળનો એકમ શું હોય છે? અરે ભાઈ, શું હશે ભાઈ? સેકન્ડ જ હોય ને.
નેક્સ્ટ, આવર્તન કાળ આવૃત્તિ વચ્ચેનો સંબંધ F is equal to one by T. હમણાં જ સ્ટાર્ટિંગમાં જ આપણે વાત કરી. ક્લિયર? ચલો ભાઈ, ફ્રીક્વન્સી કેટલી થાય? ભાઈ, આ કોઈ ક્વેશ્ચન પૂછે, F is equal to one by T મૂકો, શું થશે? One by zero point zero એક, એટલે શું થશે? આ આપણે એમ લખીએ એક ભાગ્યા સો. ક્લિયર છે? થશે ને એક ભાગ્યા સો? એટલે આનો આન્સર શું આવશે? તો શું થશે અહીંયા જુઓ, F is equal to one by T, અહીંયા થશે એક ભાગ્યા સો, તો સો છેદનો છેદ અંશમાં જશે એટલે સો હર્ટ્ઝ આવશે. ક્લિયર? ચાલો નેક્સ્ટ વાત કરીએ. જો એક આવર્તનનો સમય બે મિલી સેકન્ડ હોય, બે મિલી સેકન્ડ હોય તો તેની આવૃત્તિ કેટલી થાય? તો એફ is equal to, જો અહીંયા સમય આપેલો છે, આવૃત્તિ ફ્રીક્વન્સી વન બાય ટી, આ સૂત્ર પરથી તમારો જવાબ આવશે. શું આવશે આનો આન્સર? આન્સર શું આવશે? તો પાંચસો હર્ટ્ઝ આવશે. ક્લિયર છે? કેટલો આવશે? પાંચસો હર્ટ્ઝ આવશે. સૂત્ર આ છે વીસ F is equal to one by T. આ સૂત્ર યુઝ કરજો, તમારો આન્સર આવી જશે. ચલો નેક્સ્ટ વાત કરીએ, એસી વીજ પ્રવાહની આરએમએસ કિંમત અને મહત્તમ કિંમત વચ્ચેનો સંબંધ શું છે? Most most very very important question છે. શું આવશે અહીંયા? તો આઈઆરએમએસ બરાબર શું થશે? ઝીરો પોઈન્ટ સાતસો સાત આઈએમ થશે. ક્લિયર છે? જો વીઆરએમએસ બરાબર સૂત્ર શું છે? V M by root two. Clear? અહીંયા શું કરંટની વાત કરીએ છીએ ને, વીજ પ્રવાહની વાત કરીએ છીએ, તો આપણે અહીંયા શું લખીશું? આઈઆરએમએસ બરાબર આઈએમ બાય રૂટ ટુ. ચાલો, આઈએમ અહીંયા જો સમજો તમે એક ભાગે રૂટ ટુ કરશો તમે તો કેટલું મળે? ઝીરો પોઈન્ટ સાતસો સાત મળશે. એટલે આઈઆરએમએસ બરાબર શું થાય? ઝીરો પોઈન્ટ સાતસો સાત. ક્લિયર છે?